આજની વાર્તા, કોઈ પણ બાળકને મહાન બનાવવો તો બાળપણમાં જ એના બીજ વાવવા જોઈએ. આ વાતને સમજાવવા માટે મારે ભિક્ષુ અખંડ આનંદના અનુસંધાનમાં મારે વાત કરવી છે. આપણને ખબર છે કે ભિક્ષુ અખંડ આનંદ એમણે એક એવી સંસ્થાની સ્થાપના કરી કે જે સંસ્થાને એકદમ ઓછા ભાવમાં પુસ્તકો બહાર પાડી શકે, જેમાં અખંડ આનંદ માસિક પણ બહાર પડે છે અત્યારે પણ. એકદમ ઓછા કિંમતમાં દરેક પુસ્તકો બહાર પાડવા એવું ભિક્ષુ અખંડ આનંદના મનમાં પ્રશ્ન હતો. અને એના જીવનમાં એ જ્યારે નાના હતા ત્યારના અનુસંધાનની મારે વાત કરવી છે, વાર્તા કહેવી છે. ભિક્ષુ અખંડાનંદ જ્યારે ખરેખર ગુરુકુળમાં ભણતા હતા અને એ ગુરુકુળની અંદર બહુ સારા વિદ્યાર્થી તરીકે પોતે હતા, બીજાને શીખવાડે પણ ખરા, વિદ્યાર્થી પોતાના હોય તો, પોતાના મિત્રો હોય તો, કોઈ વસ્તુ કદાચ પૂછવાનું હોય તો પોતાના શિક્ષકોને પૂછીને પણ વિદ્યાર્થીઓને શીખવાડે. ગુરુકુળનું કોઈ પણ કામ હોય તો એ કામ એકદમ ઝડપથી કરી નાખે, સોંપે એવી વાત નહીં, એ ન સોંપે તો પણ કરી નાખે. એટલે જેને આપણે એમ કહી શકાય કે ગુરુકુળના એક સાચા વિદ્યાર્થી હતા. કોઈ એક વખતે ગુરુકુળમાં આગ લાગે છે અને એ આગ વધતી જ જાય છે, વધતી જ જાય છે. એટલે શું કરવું એને માટે અધ્યાપકો અને બધા વિદ્યાર્થીઓ વિચાર કરતા થઈ ગયા કે શું કરવું. એટલે પાણીની વ્યવસ્થા તાત્કાલિક જો મળે તો જ આગ થઈ શકે. આ તો ગુરુકુળની વાત, એટલે બીજી વ્યવસ્થા તો હોય નહીં. એટલે ત્યાં એક કૂવો હતો અને એ કૂવા ઉપર રેંટ ચાલતો, એટલે આગળ બળદ હોય અને બળદ જાય એટલે રેંટમાંથી પાણી ઉપર આવે અને એ પાણી આપણે ઉપયોગ કરી શકાય. પરિસ્થિતિ એવી હતી કે બરોબર એ જ વખતે એ બળદો ત્યાં નહોતા. એ બળદોને બીજા અન્ય કોઈ કામમાં ગુરુકુળમાં મોકલવામાં આવ્યા હતા. એટલે ખરેખર અંદરથી પાણી કેવી રીતે કાઢવું, બધા વિચાર કરતા હતા કે આ તો શક્ય નથી. એમાં બરોબર આ જે ભિક્ષુ અખંડ આનંદ છે એ ત્યાં પહોંચે છે અને એમ કહે છે કે શું તકલીફ છે? તો કે બીજી કોઈ તકલીફ નથી, આ બળદો નથી કે. તો કે બળદો ન હોય તો હું હું તેની સાથે બળદની જેમ કામ કરું કે. ત્યારે એના શિક્ષકો એમ કીધું કે ભાઈ, તું દુબળો પાતળો છો, તું ખરેખર બળદની જેમ કામ ન કરી શક. ત્યારે એણે એમ કીધું કે હું શરીરથી ભલે દુબળો પડતો હોઉં, પણ મારા મનથી મારી બહુ મોટી તાકાત છે અને મારું મનોબળ બહુ મજબૂત છે, મને કોઈ પણ વસ્તુ નહીં થાય, મને તમે બળદની જેમ જોડો, હું તમને પાણી બહાર કાઢીશ. અને કોઈ પણ પરિસ્થિતિમાં એ માનતો જ નહોતો અને એને જોડવામાં આવ્યો અને પાણી કાઢવામાં આવે, એક પછી એક રેન્ટના બધા બા પાણી આવે અને એ પાણીનો ઉપયોગ કરી અને ખરેખર આગને ઓલવવા માટેનો પ્રયાસ થયો અને આગ ઓલવાઈ પણ ગઈ. અને આ જે ખરેખર ભિક્ષુ અખંડાનંદ હતા એણે આ પ્રકારનું કામ કર્યું. કોઈ પણ માણસ આપણને એમ દેખાય કે ખરેખર આટલો દુબળો પાતળો માણસ છે, ખરેખર આ કેવા પ્રકારનું કામ કરી શકે, તો તમે ભિક્ષુ અખંડાનંદને યાદ કરજો. અને એણે જે કામ કર્યું છે કે પાણી અંદરથી બહાર કાઢ્યું એટલે બળદનું કામ કરીને પણ બતાવી આપ્યું, એટલે એનો અર્થ એ થયો કે એના મનમાં બાળપણથી જ સમાજની ભૂમિકામાં કામ કરવા માટેની બીજ વવાઈ ગયા અને એ બીજ ધીમે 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 વધતા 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 એ જ્યારે મોટા થયા ત્યારે એણે સસ્તું સાહિત્ય એમ કરીને એક સંસ્થા સ્થાપી, જેમાં પુસ્તકો પ્રકાશિત કરે, અખંડ આનંદ મેગેઝિન પણ ચાલે અને એકદમ સસ્તા ભાવમાં આ બધા પુસ્તકો એ આપતા. પોતાના જીવન સુધી એણે ખૂબ ઉત્તમ કામ કર્યું અને જીવન પછી પણ આ વાતને અત્યાર સુધી ચાલુ છે. વચ્ચે અખંડ આનંદ થોડા સમય પૂરતું મુશ્કેલીમાં હતું, પણ આજે પણ અખંડ આનંદ બહાર પડે જ છે. અને આ જે સંસ્થા સસ્તું સાહિત્ય છે એની અંદર હજી પણ પુસ્તકો બહાર પાડે છે અને એ આપણે આપણા સંતાનોને યાદ આપવા માટે મેં આ વાર્તા કીધી છે. મિત્રો, આપણે ઘણી વખત એમ માનતા હોય છે કે દુબળા પાતળા માણસો કાંઈ ન કરી શકે, તો દુબળા પાતળા માણસોને હું કેટલાની વાત કરું તમને. આ ભિક્ષુ અખંડાનંદ તો ખરા જ, મહાત્મા ગાંધીજી શુક્લકડી હતા, વિનોબા ભાવે શુક્લકડી હતા કે જે ખરેખર પોતે પોતાના શરીરની અંદર હાડકા દેખાતા હોય આવા, પણ એણે આપણને ખબર છે ગાંધીજીએ આ આખું ભારતને આઝાદી અપાવવામાં મોટામાં મોટો ફાળો આપ્યો અને વિનોબા ભાઈ ભાવે સમગ્ર ભારતમાં ફરીને ખેડૂતોને જેની પાસે જમીન નહોતી જમીન અપાવી અને આ ભિક્ષુ અખંડાનંદે આ સસ્તું સાહિત્ય કરીને એક સારી સંસ્થા પ્રકાશ કરે છે. મહાન કાર્યોની ભૂમિકા છે અને આ બધા જ કાર્યોની ભૂમિકા એ બાળપણમાં જ નખાયેલી હોય છે. આપણા બાળકો મહાન બને એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.